માનનીય ડીજીપી સાહેબ દ્વારા 100 કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની માહિતી તૈયાર કરવી અને બાદમાં તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. SURAT શહેર પોલીસ દ્વારા કરાયેલી આ કામગીરી બાબતે આજરોજ SURAT પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા મીડિયા કોન્ફરન્સ પણ યોજાઈ, જેમાં સમગ્ર માહિતી અપાઈ હતી.
સરકારશ્રીના સૂચનાથી માનનીય ડીજીપી શ્રી તરફથી 100 કલાકના એક સમય આપવામાં આવેલા હતા, જેમાં એવા તત્વો જો અસામાજિક તત્વો જો લોકોને રંજાડતા હોય છે, કાયદા અને વ્યવસ્થા ખરવાના પ્રયત્નો કરતા હોય છે, એની યાદી બનાવીને એના ઉપર જો એક્શન લેવાની સૂચના મળી હતી. એના જ અનુસંધાને SURAT શહેર પોલીસ તરફથી તમામ ટીમો, તમામ અમારે પોલીસ સ્ટેશનો કે ટીમ, તમામ અધિકારીઓ આ જો અદ્યતન માહિતી, આ જેટલા બી લુખાઓ હતા, અસામાજિક તત્વો હતા, એના બનાવીને એના વિરુદ્ધ જો એ ઓપરેશન ચાલુ કરેલા જોઈએ. આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી SURAT મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જોઈએ અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જોઈએ અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ 2036, 2036 જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ 200થી વધારે બુટલેગર છે, જુગારિયા છે એમાં, અને શરીર સંબંધીવાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, વારંવાર લોકોનો રંજાડે એના કરીબ 350 જેટલા લોકો છે જો એ. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ 1000 જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોકના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા એવા કુલ 300થી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ 2000થી વધારે લોકોને એક લિસ્ટ અમે લોકો બનાવી જોઈએ. આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા 100 કલાકનામાં 24 લોકોના પાસા અને 16 લોકોના અમે તડીપાર કરેલા છીએ જો. અને સાથોસાથ જો એ કુલ મુખ્યત્વે 9 જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો એના 9 જેટલા જગ્યા ડિમોલિશનના કાર્યવાહી અત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો 16 જેટલા એવા અસામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર વીજળી જો જોડાણ લીધેલા હતા એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, 26 જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો 200થી વધારે આપના વ્હીકલ બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો એ. અને અગર અમે વાત કરીએ જો એ કે ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે, જો અલગ અલગ ગુસ્સી ટોકવાળા કેસમાંથી જોઈએ તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ રૂપે સજ્જુ કોઠારી હતા જો એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાવ્યા હતા જો એ ઘરથી, એના ગુસ્સી ટોકના આરોપી છે. એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. ફિર બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે. અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લુખ્ખો છે જે ઇલીગલ જો સુડાના મકાનોમાં બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ, એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા એના બી આજરોજ જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન 1ની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો એ. અને લાલગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર રૂપે ગુલ્લો આ જો એક પ્રોહિબિશનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે, આ બી જો બુટલેગર.
સુરતમાં નામચીન લિસ્ટેડ.